નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પાંચ લાખનો વાયદો કર્યો અને પાંચ પાંચ હજારના ચેક આપ્યા. ઉત્તરકાશીમાં ધારાલીના પીડિતો સાથે ભાજપની ક્રૂર મજાક. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ફરી એન્ટ્રી. વલસાડ, છોટા ઉદેપુરમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. દિલ્હીમાં ગાંધીનગર જેવી ઘટના બની. પૂરપાટ દોડતી કારે પગપાળા જતા બેને કચડ્યા, એકની લાશ કલાકો સુધી પડી રહી. જયરાજસિંહ જાડેજા સામે ગંભીર આરોપો મૂકતા ગોંડલ વિહિપના પ્રમુખે આપી દીધું રાજીનામું. ઓબીસી વિદ્યાર્થીઓ સાથે હળહળતો અન્યાય થયો. modi સરકારે ગુજરાતને હોસ્ટેલ માટે ફૂટી કોડી પણ ન આપી. નેતન્યાહુની મુશ્કેલી વધી ગઈ. ગાઝા પર કબજો કરવા વિરુદ્ધ ઇઝરાયેલમાં જ લાખો લોકો માર્ગો પર ઉતરી આવ્યા. જો આતંકવાદ અને વાતચીત સાથે ન ચાલી શકે તો ક્રિકેટ કેમ? ઓવૈસીએ એશિયા કપ પર અંગે ઉઠાવ્યા સવાલ. ખોટા દસ્તાવેજોના આધારે ખેડૂત બનેલા પૂર્વ મંત્રી રમણ વોરા મુશ્કેલીમાં, ફરિયાદીની આત્મવિલોપનની ચીમકી. વરસાદ ખેંચાતા માઠા સમાચાર. ગુજરાતના અડસઠ જળાશયો હજુ અડધા પણ નથી ભરાયા. વારાણસીમાં આત્મવિશ્વેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં લાગી ભીષણ આગ અને પૂજારી સહિત આઠ આ સાત લોકો દાઝ્યા. ભારત માટે એર સ્પેસ બંધ કરી પાકિસ્તાન પોતાનું જ નુકસાન કરી બેઠું. બે મહિનામાં એકસો સત્યાવીસ કરોડનો લાગ્યો મોટો ફટકો. અમેરિકામાં મોંઘવારીમાં બેફામ વધારો થયો. ટ્રમ્પને હાથ ના કર્યા હૈયે વાગ્યા. ટેરિફ વોર પડી ગયું ભારે. એપોલો તેર મૂન મિશનના કમાન્ડર જેમ્સ લોવેલનું સત્તાણું વર્ષે થઈ ગયું અવસાન. વોટ ચોરી વિરુદ્ધ ડિજિટલ ઝુંબેશ. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ સામે મોરચો માંડ્યો. લોકોને પણ જોડાવા કરી અપીલ. અમદાવાદ પ્લેન ક્રેશ, યુએસના એવિએશન અને લીગલ એક્સપર્ટ દુર્ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા. આણંદની અમૂલ ડેરીની ચૂંટણી જીતવા માટે રાજકીય કાવાદાવા શરૂ કરાયા. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સમાધાનની ચર્ચા. ઇલોન મસ્કે ભારતની મોટી શરત સ્વીકારી. હવે સરકારની મંજૂરી બાદ જ સ્ટારલિંકની સર્વિસ મળવા લાગશે. ગુજરાતના છ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. હવામાન વિભાગનું લેટેસ્ટ અપડેટ. અરવલ્લીના મોડાસામાં માજુમ બ્રિજ પરથી કાર નદીમાં ખાબકી, ચાર યુવાનના થયા કરુણ મોત. રાહુલના ડિનરમાં ઉદ્ધવને છેલ્લી હરોળમાં બેસાડતા ઉહાપોહ થયો. પવારની સલાહ, વિવાદ બિનજરૂરી. બલુચિસ્તાનમાં સુડતાલીસ આતંકવાદીઓ ઠાર. પાકિસ્તાની સુરક્ષા દળોએ કર્યો સફાયો. એકત્રીસ ઓગસ્ટ સુધી ઇન્ટરનેટ સેવાઓ કરાવી સ્થગિત. પચાસ ટકા ટેરિફ પછી પ્રધાનમંત્રી મોદીના એક પગલાએ અમેરિકાને હચમચાવી નાખ્યું. અમેરિકા ભારત પાસેથી માંગી રહ્યું છે હવે મોટી મદદ.
ઉત્તરકાશીના ધરાલી ગામમાં વાદળ ફટવાથી ધરાલીના પીડિતો સાથે ભાજપની મજાક, પાંચ લાખનો વાયદો કરીને પાંચ હજારના ચેક આપી દીધા. બિહારના પટનામાં કોમ્પિટિટિવ એક્ઝામ માટે કોચિંગ ક્લાસ ચલાવતા શિક્ષક ખાન સરને સ્ટુડન્ટ્સે પંદર હજારથી વધુ રાખડીઓ બાંધી. આંગણવાડીમાં નવ હજાર જગ્યાઓ પર મોટી ભરતી, મહિલાઓ ત્રીસ ઓગસ્ટ સુધી કરી શકશે અરજી. મહેસાણામાં નકલી પિનર બનાવવાની ફેક્ટરી પર દરોડા પડ્યા, પત્રકારો પર હુમલો કરી જાનથી મારી નાખવાની અપાઈ ધમકી. એક પોઈન્ટ એક કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને લાગ્યો મોટો ઝટકો, પગાર વધારામાં ફિટમેન્ટ ફેક્ટરથી બદલાશે ગણતરી. ગુજરાતમાં ફરી વરસાદનો પ્રચંડ રાઉન્ડ, પરેશ ગોસ્વામીની આગાહી, પંદર ઓગસ્ટથી ગાજવીજ સાથે ધોધમાર વરસાદ આવશે. ચીનમાં મચી ગયો હડકંપ, પ્રેસિડેન્ટ જિનપિંગ નજીકના ટોચના જ અધિકારીની અટકાયત, મામલો જાણીને ધ્રુજી દુનિયા. શરદ પવારનો ચોંકાવનારો ખુલાસો, મહારાષ્ટ્રમાં એકસો સાઠ બેઠકો જીતવાની ગેરંટી આપી હતી, પણ રાહુલ ગાંધીએ કર્યો ઇનકાર. ભારતે ત્રણસો કિલોમીટર દૂરથી પાકિસ્તાનના હવાઈ પ્લેટફોર્મને તોડી પાડ્યું, આઈએએફ બનાવ્યો દુર્લભ રેકોર્ડ. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને આજે દેશના ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, રવિ પાક માટે વીમાનો હપ્તો આજે રિલીઝ કરાશે. તેજસ્વી યાદવે બે મતદાર ઓળખપત્ર કેસમાં ચૂંટણી પંચને રજૂ કર્યો જવાબ, આરજેડીએ પૂછ્યું કે કેવી રીતે બન્યા હતા બે એપિક કાર્ડ. ગુજરાતમાં મેડિકલના મેરિટ લિસ્ટમાં છોકરીઓએ છોકરાઓને પાછળ છોડી દીધા, છપ્પન ટકા બેઠકો પર કબજો. અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ બાદ એરલાઇન દ્વારા કરાયો મોટો ફેરફાર, પાયલોટની નિવૃત્તિ ઉંમર પાસઠ વર્ષની કરી દીધી. જંબુસરમાં પચીસ હજાર અપાત્ર રેશન કાર્ડ ધારકોને મોટી નોટિસ, મફત અનાજનો ગેરલાભ લેનારાનો ફફડાયો ફટાક. અમેરિકા સાથે તણાવ વચ્ચે ભારત અને ઓમાન વચ્ચે ટૂંક સમયમાં થઈ શકે છે વેપાર સોદો. ભારત સરકારનો મોટો નિર્ણય, ઉજ્જવલા યોજના હેઠળ હવે બાર સિલિન્ડર નહીં મળે, સબસિડીવાળા સિલિન્ડરોની સંખ્યા બારથી ઘટાડીને નવ કરવામાં આવી. કેન્દ્ર સરકારના માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલય દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય, ફાસ્ટેગ વાર્ષિક પાસ કઢાવવાની મુદત હવે પંદર ઓગસ્ટ કરવામાં આવી. જીઓએ કરોડો યુઝર્સને આપી મોટી રાહત, મુકેશ અંબાણીની કંપની એકસો નેવ્યાસી રૂપિયામાં આપી રહી છે સૌથી સસ્તો પ્લાન. ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ટુ શરૂ, આગામી ચોવીસ કલાકમાં ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે, ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. હવે ગૌતમ અદાણી પણ પેટ્રોલ અને ડીઝલ વેચશે, સરકારે લાયસન્સ નિયમો બદલવાની તૈયારી કરી. રાહુલ ગાંધીને નકલી વોટર ખુલાસાવાળો તીરે નિશાને લાગ્યો, હવે કોંગ્રેસે દેશવ્યાપી આંદોલન શરૂ કરશે. ત્રણસો ને ચોત્રીસ રાજકીય પક્ષોને લાગ્યો મોટો ઝટકો, ચૂંટણી પંચે મોટો નિર્ણય લીધો, બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા, વાંધો નોંધાવવા માટે ત્રીસ દિવસનો સમય આપ્યો. રાહુલ ગાંધીના આરોપો પર ચૂંટણી પંચનું ફરી કડક વલણ, સહી કરો અથવા તો દેશની માફી માંગો.
કંગાળ પાકિસ્તાનને મોટો ઝટકો, ભારતીય ફ્લાઇટ પર હવાઈ પ્રતિબંધથી રૂપિયા બારસો ને ચાલીસ કરોડનું થયું નુકસાન. ઓપરેશન અખાલ, કુલગામમાં આતંકવાદી અને સેના વચ્ચે એન્કાઉન્ટર, બે જવાન થયા શહીદ. જો તમને ચૂંટણી પંચ પર વિશ્વાસ નથી તો લોકસભામાંથી રાજીનામું આપી દો, ભાજપે રાહુલ ગાંધી પર વળતો પ્રહાર કર્યો. રાજકોટમાં ચૌદથી અઢાર ઓગસ્ટ સુધી યોજાશે શૌર્યનું સિંદૂર લોકમેળો, પંદર લાખ લોકો ઉમટવાની છે શક્યતા. જન્માષ્ટમીનો મેળો બગાડશે સૌરાષ્ટ્રમાં ફરી વરસાદનું વિઘ્ન, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની કરાઈ આગાહી. સુરેન્દ્રનગરમાં કમળાનો કાળો કહેર, ઓર્થોપેડિક ડોક્ટરનું કમળામાં થયું મોત, આરોગ્ય તંત્ર સામે ઉઠાવ્યા સવાલ. પ્રશાંત મહાસાગરમાં આવેલો એક નાનકડો અને સુંદર દ્વીપીય દેશ તુવાલુ દેશને થોડા સમયમાં જ ગળી જશે દરિયો. ગુજરાત રાજ્યના અડસઠ જળાશયો હજુ અડધા પાણી નથી ભરાયા, વરસાદ ખેંચાતા સર્જાશે પાણીની મોટી અછત. ગુજરાત સહિત ભારતના કાપડના એક્સપોર્ટ પર મોટું જોખમ, ટ્રમ્પ ટેરિફને કારણે ઉત્પાદન અન્ય દેશોમાં થઈ શકે છે ટ્રાન્સફર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ દેશમાં સૌથી વધુ ઉત્તર પ્રદેશમાં આપવામાં આવી, યુપી, બિહાર અને રાજસ્થાનમાં યુપી છે નંબર વન. સરકારે ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસ પાછું ખેંચ્યું, અગિયાર ઓગસ્ટે ફરી રજૂ થશે. ત્રેસઠ વર્ષ જૂનો ઇન્કમ ટેક્સ કાયદો બદલાશે. ગુજરાતના દાહોદમાં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનું ખુદ કેન્દ્ર સરકારે સ્વીકાર્યું, કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા સવાલ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.